મૌર્યોના સમયથી આ ચાલ્યું આવે છે. વાસ્તવમાં ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન ત્યારથી આપણને જોવા મળે છે કે જ્યાં એમ્પાયર છે, પ્રોવિન્સીસમાં વહેંચ્યું, પ્રોવિન્સીસ છે, ડિસ્ટ્રિક્ટ્સમાં વહેંચાયા. અમુક ગામો ભેગા થાય, ગામો પ્લસ નગર એક ડિસ્ટ્રિક્ટ. અને ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર એડમિનિસ્ટ્રેશનનો જે હેડ રહેતો પ્રદેશ, રાજુકા અને છેલ્લે યુક્ત. યાદ રહેશે, હોદ્દાઓના નામ રાખવા જ પડશે. સબ્જેક્ટ્સને એ રીતે જ મેં ભણાવ્યા છે અને હજુ એ જ રીતે આપણે ચાલીશું. સબ્જેક્ટ્સ કોઈ અલગ છે જ નહીં, બધા જ ઇન્ટરલિંક્ડ છે. કોણે કહ્યું કે આ પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં જ ભણવાનું હોય? This is part of history. આ પણ ભૂતકાળમાં યુપીએસસીની એક્ઝામ્સમાં પૂછાઈ ગયું છે. હવે આનો ઉપયોગ તમે ત્યાં જાહેર વહીવટમાં કેવી રીતે ક્રિએટિવલી કરો છો તમારા ઉપર છે.
તમે જાણો છો કે એમણે શેની શેની સ્થાપના કરી છે, બ્રહ્મો સમાજને વગેરે વગેરે. પણ વસ્તુ એ છે, સંકુચિત ન થઈ જાય, એ બે ત્રણ વસ્તુઓ જ યાદ ન રહે, બીજા પણ મુદ્દાઓ હોય રેનેઝાન્સને એવા કે જે આપણે ત્યાં આગળ લખી શકીએ. એ તો ખરું જ, પણ એનાથી આગળ એમની વિચારધારા શું હતી એને પણ આપણે થોડીક જાણવી રહી. માનવ ગરિમા અને સામાજિક સમાનતા, આ બે એમની વિચારધારાના મૂળ સ્તંભ છે. મતલબ કે એ જ કૃત્ય માન્ય છે કે જેમાં વ્યક્તિની ગરિમા સચવાતી હોય, જેમાં સમાજમાં સમાનતા રહેતી હોય. એવું દરેક કૃત્ય ખોટું કે જે વ્યક્તિની ગરિમા હણી લે છે, જેનાથી સમાજમાં અસમાનતા પેદા થાય છે. એવું દરેક કૃત્ય કે જેમાં કાસ્ટ સિસ્ટમ પણ આવી જાય. અરગડીમાં પણ સ્ત્રીઓને શિક્ષણ ન આપવા દેવું એ અસમાનતાનો સિદ્ધાંત છે. Yes or no? અને કોઈ પણ સમજી શકે એમ છે. રીઝન, આટલું બેસિક સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ દરેક પાસે હોય, આટલો મૂળભૂત વૈજ્ઞાનિક અભિગમ દરેક પાસે હોય. એટલે રાજા રામમોહન રોયજી એટલું જ કહેતા, જે પણ કરો એ સાયન્ટિફિક અપ્રોચ સાથે કરો. અને આ વાત એમને નથી કહેતા, આ વાત એ સાબિત કરે છે પોતાના વેદોના અભ્યાસના આધારે, ઉપનિષદોના અભ્યાસના આધારે. એ કહે છે કે વેદો અને ઉપનિષદોને તમે સાચા અર્થમાં સમજો ને તો એક જ ઈશ્વરની વાત કરે છે. હવે એના એમના પોતાના પ્રમાણ હોય, એ પ્રમાણોમાં આપણે ન જવાનું હોય, પણ એમનો વિચાર ખાસ સમજવાનો હોય. કેમ? તો એ હવે વખત ગયો કે જ્યારે પરીક્ષામાં આપણને પૂછાય કે બ્રાહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી, એની પહેલાં બ્રહ્મો સભા હતી ને એની પહેલાં આત્મીય સભા હતી. ઠીક છે, એ પણ આપણે જાણીશું જ, ના નથી, પણ હવેનો સમય જે રીતનો છે એમાં આવા સવાલ આપણી પાસે અપેક્ષિત છે કે રાજા રામમોહન રોયજી વિશે નીચેનામાંથી શું સાચું? અનેક સ્ટેટમેન્ટ આપેલું હોય કે તેઓ એકેશ્વરવાદી હતા, સાચું. વેદો ખરા ને, વેદો અને સાથે ઉપનિષદો, બધા તો ન થઈ શકે, લગભગ પાંચેક જેટલા ઉપનિષદો, આ બધાનો એમણે અનુવાદ કર્યો હતો. Can you believe? કેમ આવું અલગથી કરવું પડે આપણે? કારણ સામાન્ય રીતે જે અભ્યાસ થતો હોય છે, તમે કરેલો જ છે ને પહેલા, તો એ અભ્યાસ એ પ્રકારનો હોય છે કે જ્યાં આગળ રાજા રામમોહન રોયજીની એક છાપ ઊભી કરાઈ છે. કઈ છાપ? ધર્મની બાબતમાં એમણે કંઈક કર્યું. હવે ધર્મની બાબત એટલે એમાં મૂર્તિ પૂજાની જ બધું આવે એવું લોકો માની લે. એ વાતમાં ને વાતમાં મહિલાઓ માટે એમણે જે કર્યું છે એની કોઈ વાત જ નથી કરતું. તમારી પાસે વિઝન હોવું ઘટે. ક્વેશ્ચન્સ કેવા બન્યા છે, હજુ કેવા બની શકે અને બને તો એમાં કઈ જગ્યાએ ક્વેશ્ચન્સ ડિફિકલ્ટ લાગે, એના માટે એ જાણવું જરૂરી બની જાય કે કયા એરિયાઝને આપણે પ્રોપરલી કવર નથી કરતા. રાજા રામમોહન રોયજી હું ભણું છું, પણ એમાં મેં ફક્ત બ્રહ્મો સમાજની જ વાત કરી છે. Are you getting my point? તો મહિલાઓ માટેના એમના જે અલગ પ્રયત્નો છે એના વિશે હું વાત જ નથી કરતો. અને કદાચ ને એવું પૂછાય તો વિદ્યાર્થી વધીને શું લખવાનું? સતી પ્રથા નાબૂદી, that's it. બીજા મુદ્દાઓ લખવા માટે કન્ટેન્ટ હોવું ઘટે. સેલ્ફ રિસ્પેક્ટ મુવમેન્ટ, સ્વમાન માટેની લડત શરૂ કરનાર હતા ઈવી રામાસ્વામી નાયકર. ઈવી રામાસ્વામી નાયકર સાઉથમાં છે, નામ પરથી સમજાય. ગાંધી ઇરવિન પેક્ટ થઈ ગયા, રસ્તો ખુલ્યો અને એટલે હવે ઓગણીસો ને એકત્રીસના વર્ષમાં થાય છે લંડનમાં સેકન્ડ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ, બીજી ગોળમેજી પરિષદ, કે જેમાં ગાંધીજી ભાગ લે છે as the sole representative of Congress. મતલબ કે કોંગ્રેસના એકમાત્ર પ્રતિનિધિ તરીકે ગાંધીજી ત્યાં કોન્ફરન્સમાં ભાગ લે છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી ફર્સ્ટ કોન્ફરન્સમાં ગયા હતા, સેકન્ડ કોન્ફરન્સમાં પણ ગયા હતા. બંને કોન્ફરન્સીસની અંદર એમની ધારદાર રજૂઆત હતી. શું રજૂઆત? ભારતમાં જે ડિપ્રેસ ક્લાસીસ છે, ડિપ્રેસ ક્લાસીસને માઇનોરિટી ગણાવવા જોઈએ, એ લઘુમતી છે અને લઘુમતી તરીકે જેવા અધિકારો મુસલમાનો કે અન્ય કોઈ પણ લઘુમતીને મળેલા છે એવા ઇવન એનાથી વિશેષ અધિકારો ડિપ્રેસ ક્લાસીસ મળવા જોઈએ. અંગ્રેજોએ ગાંધીજીને કરી દીધા કેદ પૂનાની યરવડા જેલમાં. અને પછી ઓગણીસો ને બત્રીસના વર્ષમાં બ્રિટિશ પ્રાઇમ મિનિસ્ટર રામસે મેકડોનલ્ડનો કોમ્યુનલ એવોર્ડ જાહેર થાય છે, જે કોમ્યુનલ એવોર્ડની અંદર ડિપ્રેસ ક્લાસીસ માટે પણ સેપરેટ ઇલેક્ટોરેટ રાખવા માટેની વ્યવસ્થા કરવાની સહેમતિ સધાય છે અને એટલે જ પૂનાની યરવડા જેલમાં એ ઉપવાસ પર ઉતરે છે. ગાંધીજી ઓગણીસો ને ચોત્રીસમાં મુવમેન્ટ પાછી ખેંચી લીધી, જેલથી બહાર આવી ગયા હતા. એમણે પહેલું કામ શું કર્યું ખબર છે? કોંગ્રેસમાંથી રિઝાઇન કરી દીધું.
પોલિટિકલ લાઈફમાંથી એમણે સંન્યાસ લઈ લીધો અને નક્કી કર્યું કે હવે હું સોશિયલ લાઈફ જ જીવીશ. હરિજન સેવક સંઘ શરૂ કર્યો અને ગ્રામ્ય સ્તર પર એમણે છૂઆછૂતની નાબૂદીના બધી પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી. મતલબ કે ગાંધીજી આ રીતે એક્ટિવ પોલિટિક્સમાંથી રિટાયર થઈ ગયા છે નાઇન્ટીન થર્ટી ફોરમાં, બરાબર છે?
સી, આ સમયના જે તમને આઇડોલ્સ મળ્યા છે એ અમુક સ્ટોનના છે, અમુક બ્રોન્ઝના પણ છે. જેમ કે એક ડાન્સિંગ ગર્લ તમને મળી આવશે, બરાબર છે? આ એક તમને આઇડોલ મળી આવે છે કે which is of bronze.